હમણાં થોડી વાર પહેલાં મારા મોબાઈલમાં એક મેસેજ આવ્યો કે એમાં લખ્યું હતું કે મને છે ને એક નાનકડું કન્ફ્યુઝન છે, હમણાં થોડી વાર પહેલાં જ થયું છે, તો મને લાગ્યું કે લાવો તમને લોકોને પૂછું એમ કે આ લોકો કહે છે ને કે બે હજાર છવ્વીસમાં દુનિયા પતી જવાની છે, જાન્યુઆરી બે હજાર છવ્વીસ આવવાનું જ નથી, એકત્રીસ ડિસેમ્બરે બધા બ્રહ્માજી બ્રહ્માજી બધા સ્વિચ ઓફ કરી દેશે બધું. તો એક કન્ફ્યુઝન હતું મને. હમણાં થોડી વાર પહેલાં મારા મોબાઈલમાં એક મેસેજ આવ્યો કે એમાં લખ્યું હતું તમારું રિચાર્જ જે ખરું ને એ પતવા આવ્યું છે, બે દિવસ બાકી છે, તમે નવું રિચાર્જ કરાવી દેજો. યુઝ્યુઅલી હું છે ને ત્રણ મહિનાનું રિચાર્જ કરાવતો હોઉં છું, તો કરાવું કે ના કરાવું આ વખત, મહિનાનું ચાલશે કે ત્રણ મહિનાનું કરાવવું એમ? કારણ કે પછી એક બાજુ એવો વિચાર આવે કે ભાઈ પૈસા બચાવીને કરું કરવાનું શું, મારે શું કરું પૈસા બચાવીને, આમે મરી જ જવાનું છે ને આપણે. એક બાજુ એવું થાય છે કે ભાઈ હું આ લઈને આવ્યા હતા, શું લઈને જવાના, દોઢ જીબીની જગ્યાએ આવો તો બે જીબી વાળું કરાવી દઉં. પછી એવું થાય છે કે ભાઈ બચાવી લઉં જે બચે એટલું. આવું બધું કન્ફ્યુઝન છે. તમે તમારી શું સજેશન છે મને જરાક આપજો, હો ને.